તો Dhanterasના પવિત્ર દિવસે રાજકોટના ગ્રાહકો માટે રાહતના સમાચાર. છેલ્લા બે દિવસથી સોના અને ચાંદીના ભાવમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. આજે બાવીસ કેરેટ સોનાનો પ્રતિ તોલો એટલે કે દસ ગ્રામનો ભાવ એક લાખ અઢાર હજાર બસો રૂપિયા રહ્યો, જ્યારે ગઈકાલે આ ભાવ એક લાખ વીસ હજાર આઠસો રૂપિયા હતો. ચોવીસ કેરેટના સોનાના ભાવની નજર કરીએ તો આજે એક લાખ ઓગણત્રીસ હજાર એકસો ત્રીસ થી વધુ રહ્યો, જ્યારે ગઈકાલે આ ભાવ એક લાખ અને છત્રીસ હજાર પર હતો. સોની વેપારીઓ ગ્રાહકોને આકર્ષવા માટે મેકિંગ ચાર્જ પર ડિસ્કાઉન્ટ પણ આપી રહ્યા છે. તેમના જણાવ્યા અનુસાર ગત વર્ષેની સરખામણીએ સોનાના ભાવમાં પચાસથી પંચાવન ટકાનો વધારો થયો છે અને લોકોનો રોકાણનો ઝોક પણ સોના તરફ વધ્યો છે.
આજે Dhanterasનો પર્વ છે અને આજના દિવસે સોનું અને ચાંદી ખરીદવાનું અનેરું મહત્વ હોય છે. આપણી સાથે શોરૂમના સંચાલક છે મુકેશભાઈ, આપણે તેમની જોડે વાત કરશું. શું ભાવ છે અને કઈ રીતની ગરાગી છે તે જોવા મળી રહી છે?
વર્ષની સરખામણીમાં જોઈએ તો ગ્રાહકીમાં થોડો ઘટાડો છે, પરંતુ આજનો દિવસ એવો છે કે આખા વર્ષ માટે શ્રેષ્ઠ દિવસ કહી શકાય તો ધનતેરસ સોના ચાંદીના દાગીનાની ખરીદી માટેનો હોય છે. તો સુકન સાચવવા માટે પણ લોકો આજે નાની મોટી ખરીદી કરતા જ હોય છે.
નક્ષત્રમાં પણ ક્યાંક ને ક્યાંક ભાવ વધુ જોવા મળતો હતો ને આજે Dhanterasનો પર્વ છે ને એમાં ભાવ ઓછો છે.
નહીં, એટલે પુષ્ય નક્ષત્રની ને આજની તમને સરખામણી કરો તો લગભગ ભાવ સેમ જેવો જ છે. જે વચ્ચે બે ત્રણ દિવસમાં જે ભાવ વધારો આવ્યો હતો એ આજે ઘટી ગયો છે, જે ગ્રાહકો માટે ખૂબ સારી વાત છે.
લોકો કઈ પ્રકારનું કઈ પ્રકારના દાગીના લે છે? ખાસ કરીને Dhanterasના પર્વ ઉપર ડિસ્કાઉન્ટ પણ આપના દ્વારા આપવામાં આવતું હોય છે.
ખાસ ડિસ્કાઉન્ટની જો વાત કરીએ તો આજે અમે પાંચસો રૂપિયા પર gram making charge gold jewellery પર રાખેલ છે અને ફિફ્ટી પર્સન્ટ ઓફ છે જે ડાયમંડ અને પોલકીની જ્વેલરી પર રાખેલ છે, જે ખૂબ મોટું ડિસ્કાઉન્ટ કહી શકાય. પરંતુ અત્યારના ભાવ વધારાને ધ્યાનમાં લઈ અને ગ્રાહકોને જે કાંઈ ફાયદો આપી શકાય એવો અમારો પ્રયાસ છે.
છે બેનની જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરશું. શું નામ તમારું?
અક્ષિકા કક્કડ.
શું કહેશો, શું શું લેવાના છો આજે?
બસ આજે મારા સન માટે ચેઇન.
ભાવ પણ ખૂબ જ વધારે છે ગતની સરખામણીએ.
હા, એટલે જ એટલે જ અત્યારે એક વસ્તુ જ પોસિબલ થાય એવું છે.
Dhanterasનો પર્વ છે ને આજે સુકનવંતો દિવસ કહેવામાં આવે છે, એટલા માટે આવ્યા છો?
હા હા, બસ એટલે જ. હા, એના માટે જ ખાસ તો ધનતેરસ છે તો કીધું થોડીક શોપિંગ બી થઈ જાય.
ચોક્કસપણે જે હિન્દુ શાસ્ત્રમાં Dhanterasનું અનેરું મહત્વ હોય છે અને Dhanterasના દિવસે લોકો છે તે દાગીના લેવાનું પસંદ છે તે કરતા હોય છે. તેના જ કારણે રાજકોટના અલગ અલગ શોરૂમમાં જે ઘસારો છે ગ્રાહકોનો જોવા મળી રહ્યો છે. લકી રાશિ ઝાલા, જીએસ.